મોરબી જિલ્લામાં લાકડીયા અમદાવાદ વીજલાઈન નાખવાના મુદ્દે માળિયા અને હળવદના ખેડૂતોએ બાયો ચઢાવી છે. વળતરની માંગ સાથે પાલ આંબલીયાની આગેવાનીમાં કોંગી આગેવાનોએ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોને 1250 રૂપિયા અપાતા હતા અને હવે માત્ર 34 રૂપિયા જેટલું સામાન્ય વળતર આપતા લડવાના મૂડમાં તમામ જોવા મળી રહ્યા છે. તેવામાં કોંગ્રેસની એન્ટ્રી થતા લડાઈ વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
762 કેવીનું માળિયાના 8 ગામો છે અને હળવદના 9 ગામો છે. આ ગામોમાંથી આ વીજ લાઇન પસાર થાય છે અને કલેક્ટર સાહેબે ROW right of way અંતર્ગત ટેલિગ્રાફ એક્ટ નીચે 14/6/24ના આ કંપનીને અટકાયત નહીં કરવી વગેરે હુકમો કરેલા છે. સરકારશ્રીની નીતિ મુજબ એમને કંપની વળતર ચૂકવવા બંધાયેલી છે ને એનું એ સંમત પણ છે.
સરકાર હેઠેથી લઈને
હાલો સાહેબ, હલાવો દેશી. જય કિસાન, જય જવાન, જય કિસાન.